જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, RRB એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ગ્રુપ ડીમાં 22,000 પ્લસ જગ્યાઓ માટેનું શોર્ટ નોટિફિકેશન જાહેર કર્યું છે. ટૂંક સમયમાં તેના ફોર્મ ભરાવાના ચાલુ થશે 21 જાન્યુઆરી 2026માં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું રેલવે ગ્રુપ ડી ભરતી 2026, જેમાં વેસ્ટર્ન રેલવે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ, તો આ ચાર રાજ્યોને વેસ્ટર્ન રેલવે તરીકે ઓળખવામાં આવે છે. એક રિજિયન છે, બરાબર? તો એમાં 3000 પ્લસ જગ્યાઓ છે, જેમાં અલગ અલગ જે છે ઝોન પ્રમાણે એની જાહેરાત, એની નોટિફિકેશન પણ, મતલબ કેટલી જગ્યાઓ ભરવાની છે તો એનું પણ નોટિફિકેશન જાહેર કર્યું છે. તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું, જેમાં ધોરણ 10 પાસવાળા ફોર્મ ભરી શકશે, કામ શું હોય છે અથવા તો કેવું હોય છે, CBT-1 પછી બીજી કોઈ પરીક્ષા હશે તો તેના વિશે આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું. અને આપણે નક્કી કર્યું છે કે રેલવે ગ્રુપ ડીમાં જે આ ભરતી આવી છે તો એમાં આપણે તમામે તમામ ફ્રીમાં તૈયારી કરાવીશું, પ્લસ એનું મટીરિયલ પણ ફ્રીમાં પ્રોવાઈડ કરાવીશું. હવે આપણે વાત કરીશું કે જીએસઆરટીસીમાં આપણે ફ્રીમાં તૈયારી કરાવી અને ઘણા છોકરાઓ નોકરીએ લાગશે. ડીવી સુધી પહોંચ્યા છે 800 પ્લસ. તો હવે બીજાઓને બળતરા થવા માંડી છે મિત્રો, પ્રૂફ આપો અથવા તો આનું. અલ્યા ભાઈ, અમારે તને ક્યાં પ્રૂફ આપવાની જરૂર છે? તો તારું કામ કરને. અમે ફ્રીમાં સેવા આપીએ છીએ તો તને શું બળતરા થાય છે ભાઈ? એટલે મિત્રો, આપણે ફ્રીમાં મટીરિયલ પ્લસ જે ઓનલાઈન લેક્ચર પૂરા પાડીએ છીએ તો પણ બીજાઓને પેટમાં દુખે છે. ભાઈ, બળતરા કરે રાખો, અમે અમારું કામ કરે રાખશું. ચાલો મિત્રો, ખોટો આપણે એમના પાછળ વેસ્ટ ટાઈમ ના જવા દઈએ અને આપણે જે મેન મુદ્દા પર આવીએ તો અહીં તમે શોર્ટ નોટિફિકેશન જોઈ શકો છો મિત્રો, જે તમારે નોટિસ નંબર છે અથવા તો જે તમારે આ જાહેરાત નંબર છે CEN 9/2025, જેમાં તમારો પગાર છે 18,000 રહેશે અને જે ઉંમરની વાત કરીશું 18થી 33, જગ્યાઓ છે 22,000 પ્લસ, એનાથી પણ વધારે હોઈ શકે. જે એપ્લિકેશન ફોર્મ ભરાશે 21/1/2026થી 20/2/2026 સુધી ફોર્મ ભરાશે, બરાબર? તો ફોર્મ ભરવાનું ન ચૂકતા, 21 જાન્યુઆરી 2026થી ચાલુ થઈ જશે. જે લેવલની વાત કરીએ તો લેવલ 1 છે. તો મિત્રો, આમાં 18,000 અને પ્લસ બીજા જે તમને મળે તો એ પ્રમાણે તમારો 25,000 અંદાજિત પગાર થાય, 25,000. હવે વાત કરીશું એક બે વર્ષ, કદાચ દોઢેક વર્ષ આ જે છે પરીક્ષાને બધું કામ, તમારું જે એક્ઝામ લેવા છે, ડોક્યુમેન્ટ ને જે ફિઝિકલ એક્ઝામ ને બધું કમ્પ્લીટ થતાં કદાચ એકાદ એક વર્ષ અથવા તો દોઢ વર્ષ લાગી શકે. તો એ ટાઈમમાં તમારો આઠમો પગાર પંચ લાગુ પડી જશે, તો તમારો પગાર અંદાજિત 44 અથવા તો 50,000 આજુબાજુ થઈ જશે. તો મિત્રો, આ જે તક ગુમાવતા ન, કારણ કે આઠમો પગાર પંચ કેન્દ્ર સરકારને જલ્દી લાગે. એટલે આજ વાત કરીશું કે 1 જાન્યુઆરીથી જે છે પગાર પંચ લાગુ થઈ જશે, તો એનો લાભ પણ તમને. અને આમાં ફિક્સેશન હોતું નથી, 5 વર્ષ કે એવું હોતું નથી. કદાચ એકાદ વર્ષ તમને ટ્રેનિંગ જેવું આપશે, તો એ જે છે એ પૂરું થશે એટલે તમને પગાર પંચ તમને લાગુ પડી જશે. એટલે 45 પ્લસ, 45થી 50,000 પ્લસ તમારો પગાર ફાઇનલ. એટલે મિત્રો, આ જે છે ઘણું જે છે તમારું ઉજ્જવળ ભવિષ્ય માટે આ ભરતી સારી છે અને આમાં સારી તૈયારી કરી. પરીક્ષા પણ વાત કરીશું, CBT 1 જ આવશે, બરાબર? ટુ નહીં આવે. તમારે એ જે 100 માર્ક્સની પરીક્ષા પાસ કરી પછી તમારે જે છે ફિઝિકલ ટેસ્ટ હશે, બરાબર? એના વિશે ચર્ચા કરીશું. તો આ જે છે શોર્ટ નોટિફિકેશન. હવે એમાં અલગ અલગ જે છે રિક્રુટમેન્ટ બોર્ડ છે અને એમાં જે તમારે ફોર્મ જે પણ ભરવું હોય, તમે જ્યાં પણ નોકરી કરવા માગો છો, જો તમારે ગુજરાતમાં જ નોકરી કરવી છે તો જે તમારે ગુજરાતમાં જે અમદાવાદ WR અહીં તમે લખેલું છે, વેસ્ટર્ન રેલવે, બરાબર? તો તમે રેલવેમાં જે છે અમદાવાદ જે રિક્રુટમેન્ટ બોર્ડ છે, બરાબર? તો તમારે ત્યાં ફોર્મ ભરી દેવાનું. મતલબ કે અમદાવાદની જે વેબસાઇટ છે એ વેબસાઇટ પણ આપેલી છે. એના જ્યારે પણ ફોર્મ ભરવાનું ચાલુ થાય ત્યારે તમારે ત્યાં ફોર્મ ભરી દેવું. એના પર અલગ અલગ બીજા પણ આપેલા છે, જે તમે જોઈ શકો છો કે પૂરા ભારતમાં 22,000 પ્લસ જગ્યાઓ છે. તો તમારે અમદાવાદમાં જે છે એમાં ફોર્મ ભરી દેવાનું. એમાંથી પછી તમારે મતલબ કે તમને જે લાગુ પડે. આ 27/12/2025ના રોજ શોર્ટ નોટિફિકેશન જાહેર થયું છે. હવે વાત કરીશું જે અલગ અલગ શું કામ હોય છે અને કઈ કઈ પોસ્ટ હોય છે. અને ધોરણ 10 પાસ વચ્ચે આની કંઈક મેટર બની હતી. ઘણા લોકોએ સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી હતી કે ધોરણ 10 પાસને ગ્રુપ ડીમાં પરીક્ષા આપવા મળે, બરાબર? તો એ માટે મતલબ કે સરકારે પછી સુપ્રીમ કોર્ટમાં ગયેલા ને એમાં જીત પણ થઈ ગઈ. એટલે હવેથી જે ગ્રુપ ડીમાં ધોરણ 10 પાસવાળા પણ એપ્લાય કરી શકશે. પહેલાં આઈટીઆઈવાળા કરતા હતા, હવે ધોરણ 10 પાસવાળા પણ, હવે જે પોસ્ટો છે એમાં ધોરણ 10 પાસવાળા પણ ફોર્મ ભરી શકશે ગ્રુપ ડીમાં. તો કઈ કઈ પોસ્ટો છે તો અહીં તમે જોઈ શકો છો, ટોટલ કેટલી જગ્યાઓ છે.
ટોટલ અહીં આસિસ્ટન્ટ ટ્રેક મશીન 600 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ બ્રિજ 600 જગ્યાઓ છે, ટ્રેક મેન્ટેનર 11,000 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ પી વે એટલે કે પરમેનન્ટ વે 300 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ ટીઆરડી 800 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ લોકોશેડ ઇલેક્ટ્રિકલ 200 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ ઓપરેશન ઇલેક્ટ્રિકલ 500 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ TL and SE electric 500 જગ્યાઓ છે, આસિસ્ટન્ટ C&W જે 1000 જગ્યાઓ છે. તો એ પ્રમાણે તમે અહીં જોઈ શકો છો પોઈન્ટમેન, તો પોઈન્ટમેનની સૌથી વધુ નહીં, પોઈન્ટમેન 5000 છે, બરાબર. આસિસ્ટન્ટ S&D તો 1500, ટોટલ 22,000 ઉપર જગ્યાઓ છે. તો વાત કરીશું આસિસ્ટન્ટ ટ્રેક મશીનનું કામ શું છે. તો ટ્રેક મશીન જે છે અહીં તમને બતાવશું. તો આ ટાઈપનું ટ્રેક મશીન હોય છે, અહીં તમને થોડોક ખ્યાલ આવે. આ ટાઈપનું ટ્રેક મશીન હોય છે, એમાં તમારે જે છે ટ્રેકને રિપેરિંગનું કામ હોય છે અલગ અલગ, બરાબર. તો એમાં તમારે મહિનાની અંદર 20-21 દિવસ કામ હોય છે, 7 દિવસ તમને રજા હોય છે, એ ટાઈપનું હોય છે. અને આમાં પગાર ધોરણ પણ સારું હોય છે, કેમ કે તમને આમાં ટીએ મળતું હોય છે, દિવસના 500 હોય, 600 હોય, અલગ અલગ, એટલે આમાં તમને સૌથી વધારે પગાર મળે છે, બરાબર. એના પછી આસિસ્ટન્ટ બ્રિજ, તો જે આસિસ્ટન્ટ બ્રિજની વાત કરીશું, જ્યાં રેલવેનો જે આ ટાઈપના બ્રિજ બનતા હોય છે, બરાબર. તો એમાં મેન્ટેનન્સ કામ હોય છે, પછી રિપેરિંગ હોય છે, કલર કામ હોય છે, તો એ તમારે કરવાનું હોય છે, બરાબર. તો અહીં એના પછી વાત કરીશું ટ્રેક મેન્ટેનર. તો ટ્રેક મેન્ટેનર જે ટ્રેક હોય છે રેલવેની, તો એનું મેન્ટેનન્સ કામ કરવાનું હોય છે. આસિસ્ટન્ટ CP way, બરાબર, તો એ પરમેનન્ટ વે છે, તો એની વાત કરીશું જે અહીં તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ પી વે. તો જેમાં તમારે જે પરમેનન્ટ વે જે રેલવે ટ્રેકને સંબંધિત હોય છે, કામ કરવાનું હોય છે. એના પછી આસિસ્ટન્ટ ટીઆરડી જે ઇલેક્ટ્રિકલ, તો અહીં તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ એમાં જે ટીઆરડી આ ટાઈપનું જે અહીં આ જે છે, બરાબર. તો આ લાઈનો જે નીકળતી હોય, ઇલેક્ટ્રિકલ જે રેલવે લાઈનો હોય છે, તો અહીંનું જે મેન્ટેનન્સ કામ હોય છે, બરાબર, એના વાયરિંગનું કે અલગ અલગ, મતલબ કે એક પ્રકારનું ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ છે, તો એનું તમારે કામ કરવાનું હોય. જેમાં ઓવરહેડ ઇક્વિપમેન્ટ છે, પાવર સપ્લાય ઓફ સિગ્નલિંગ છે, remote control and communication arrangement, બરાબર, તો એ ટાઈપનું કામ હોય છે. એના પછી વાત કરીશું બીજું જે છે ટીઆરડીની વાત કરી, આસિસ્ટન્ટ લોકો શેડ જે ઇલેક્ટ્રિકલ હોય છે, જે જ્યાં લોકો એટલે કે જે રેલવે એન્જિનમાં મતલબ કે એક લોકો હોય છે ને કે ડીઝલ હોય છે, બરાબર, તો ત્યાં એનો શેડ હોય છે, તો એમાં તમારે કામ કરવાનું હોય છે, તો એ ડિપાર્ટમેન્ટ છે. પછી આસિસ્ટન્ટ ઓપરેશન, જ્યાં મતલબ કે ઓપરેશન ટાઈપનું જ્યાં ઇલેક્ટ્રિકલ હોય છે, બરાબર, મતલબ કે એક પ્રકારનું જ્યાં એક રેલવેનું જે મેન્ટેનન્સનું કામ હોય. પછી ઓપરેશન ડિપાર્ટમેન્ટ, તે ઓપરેશન ડિપાર્ટમેન્ટની જગ્યા છે, બરાબર? Electrical assistant TL and AC, એટલે કે assistant TL and AC મતલબ જે છે વાત કરીશું ટ્રેન લાઇટિંગ અને એર કન્ડિશનિંગ, એસી અને જે ટ્રેનની લાઇટિંગ છે એ તમારે સંભાળવાની હોય છે, બરાબર? એટલે બીજા હોય છે એમાં જેઈ હોય છે, પછી જે છે ટેકનિશિયનો હોય છે અને તમારે લાસ્ટમાં તમે મતલબ કે તમારા ઉપર એસએસસી હોય છે, પછી જેઈ હોય છે અને પછી એ ટેકનિશિયન હોય છે અને ટેકનિશિયન પછી તમારો વારો, બરાબર? એટલે તમારે એમની પાછળ એમની સાથે કામ કરવાનું હોય છે. આસિસ્ટન્ટ TL એટલે ટ્રેન લાઇટિંગ અને એસી લાઇટિંગ, જેમાં બલ્બ છે, ટ્યુબલાઇટ છે, તમામે તમામ, પછી એર કન્ડિશનિંગ સિસ્ટમ છે, તો એ તમારે મતલબ કે એ અંડરમાં તમે આવો. એના પછી આસિસ્ટન્ટ C&W એટલે કે કેરેજ એન્ડ વેગન, જે રેલવેના કેરેજ અને વેગન છે તો એનું મેન્ટેનન્સ હોય કે એનું રિપેરિંગ કામ હોય, બરાબર? એના પછી પોઈન્ટમેન બી, તો એ જે છે ટ્રેક સ્વિચ ઓપરેશન છે, પછી સિગ્નલિંગ છે, સ્ટેશન માસ્ટરને મદદ કરવી, પછી જે ટ્રેનોને સિગ્નલ આપતા હોય છે, બરાબર? પછી યાર્ડમાં ટ્રેનના કોચ, બરાબર, અને વેગનને જોડવા, તો આ એમનું કામ હોય છે. અને આસિસ્ટન્ટ SNT, તો SNT signalling system, બરાબર, અને ટેલિકોમ્યુનિકેશન, જેને SNT તરીકે ઓળખવામાં આવે છે, તો આ એમનું કામ હોય છે. તો અલગ અલગ જે પોસ્ટ વિશે આપણે ચર્ચા કરી. હવે જગ્યાઓની વાત કરીશું. તમે અહીં જગ્યાઓ જોઈ શકો છો, તમામે તમામ જે પોસ્ટ છે તો એ પોસ્ટ પ્રમાણે અહીં જગ્યાઓ આપેલી છે. આસિસ્ટન્ટ ઓપરેશન જેમાં ઇલેક્ટ્રિકલ, એમાં 84 જગ્યાઓ વેસ્ટર્ન રેલવે, એટલે વેસ્ટર્ન રેલવેની આપણે વાત કરીશું જે ગુજરાત છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે અને રાજસ્થાન, આ ચાર રાજ્યો વેસ્ટર્ન રેલવેમાં આવે છે. તો આપણે જે છે એમાં માટે આ જગ્યાઓ છે, 84 જગ્યાઓ છે. એના પછી વાત કરીશું આસિસ્ટન્ટ લોકો શેડ, એમાં જે છે 12 જગ્યાઓ છે. આસિસ્ટન્ટ TL and AC, એમાં 58 જગ્યાઓ છે. એના પછી આસિસ્ટન્ટ TRD, assistant TRDમાં 96 જગ્યાઓ છે. એ પ્રમાણે સૌથી વધુ જગ્યાઓ ટ્રેક મેન્ટેનર છે, 1599 આપણે મતલબ કે વેસ્ટર્ન રેલવેમાં. એના પછી 300 જગ્યાઓ છે આસિસ્ટન્ટ SNT છે. 751 જગ્યાઓ પોઈન્ટમેન બીની. તો ટોટલ 3148 જગ્યાઓ છે, ઘણી સારી છે. અંદાજિત 3200 જગ્યાઓ આપણે કહી શકીએ જે વેસ્ટર્ન રેલવે માટે છે. બીજી તમે અહીં જોઈ શકો છો, અલગ અલગ જે રેલવેના ઝોનો આપેલા છે. તમે અહીં ડિપાર્ટમેન્ટ અહીં અલગ અલગ નોર્થ, સાઉથ, બરાબર? તો આપણે જે છે મેન ગુજરાત માટે આ જે છે આટલામાં તમારે રમવાનું છે. તમે બીજામાં પણ ભરી શકો, પરંતુ જેમને ગુજરાતમાં નોકરી કરવી છે એમના માટે. બીજા મતલબ કે ગુજરાત તો તમારે અમદાવાદમાં ભરી દેવાનું ફોર્મ, તમારે મહારાષ્ટ્રમાં ભરવું હોય તો પણ ભરી શકો, બીજા અન્ય રાજ્યોમાં ભરવું હોય તો ભરી શકો છો, બરાબર? તો આ જે છે ઝોનલ જે ડિસ્ટ્રીબ્યુશન છે, ઝોનલ વાઇઝ કેટલી જગ્યાઓ છે, જે આ 12/12/2025ના રોજ આ જાહેર થયું છે. આટલી જગ્યાઓ છે, મતલબ કે આનાથી વધુ પણ હોઈ શકે. આ એક એપ્રોક્સિમેટલી આપી છે, અંદાજિત જગ્યાઓ આપેલી છે, એનાથી વધુ પણ હોઈ શકે. એટલે અંદાજિત આપણે વાત કરીશું તો જે છે વેસ્ટર્ન રેલવેમાં 3200 જગ્યાઓ છે, 3500 પણ હોઈ શકે, વધારે પણ હોઈ શકે. અંદાજિત જ્યારે નોટિફિકેશન જાહેર થશે ત્યારે એ આપણને ચોક્કસ ખ્યાલ આવી જશે અને વધુ માહિતી આપણે જ્યારે એનું નોટિફિકેશન જાહેર થશે ત્યારે આપણને ચોક્કસ આઈડિયા આવશે. પરંતુ તમારે પોતાની રીતે તૈયાર રહેવું. ડોક્યુમેન્ટ બાબતમાં પણ તમારે ઇંગ્લિશ જ જોશે, તો એ પ્રમાણે ડોક્યુમેન્ટ પણ તૈયાર રાખવા. નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જેને લાગુ પડતું હોય એમને, એસસી ઉમેદવારો, એસસી, એસટી, એસસી ઉમેદવારોને જે જાતિ પ્રમાણપત્ર જે છે એ પણ ઇંગ્લિશમાં કઢાવી લેવું. જેને ઈચ્છા છે આ રેલવેમાં નોકરી કરવાની એને સારી એવી મિત્રો આઠમો પગાર પંચ લાગુ પડી જશે, એટલે પગાર ધોરણ પણ તમને ગુજરાતની જે પરીક્ષાઓ છે એના મતલબ કે ક્લાસ 3 લેવલની છે, 4 લેવલની, બરાબર, તો એનાથી તમને વધારે પગાર આમાં મળશે. હવે સિલેક્શન પ્રોસેસ કઈ છે? RRB Group D selection process કઈ રીતની છે? તો આરઆરસી અને RRB Group D recruitment process following stage of examination. પહેલી સીબીટી છે, બરાબર? એના પછી ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ હશે, એટલે કે તમારું ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ, બરાબર? એટલે કે તમારો પહેલી, ઘણા મિત્રો મેં કોમેન્ટ કરી રહ્યા છે કે સર, સીબીટી 1 પછી 2 છે. ના મિત્રો, ફક્ત ને ફક્ત તમારે એક સીબીટી 1 આપવાની રહેશે, જે 100 માર્ક્સનું છે. સિલેબસ વિશે આપણે ચર્ચા કરીશું, બરાબર? ચર્ચા કરેલી છે અગાઉના વિડીયોમાં. તો કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ 1 જે પ્રથમ હશે અને એના પછી તમારે ડાયરેક્ટ ફિઝિકલ એક્ઝામ હશે, મતલબ કે ટેસ્ટ હશે. એના પછી તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું અને પછી તમારું મેડિકલ. આટલી પ્રોસેસ છે સિલેક્શન માટેની. જે અહીં વાત કરી એ પ્રમાણે તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ, એના પછી physical efficiency test, document verification અને મેડિકલ, બરાબર? હવે જે સિલેબસ ફરીથી આપણે વાત કરી દઈએ તો તમને 90 મિનિટનો સમય આપશે. તમારે જનરલ સાયન્સ, એટલે આ તમારાથી થઈ શકશે આરામથી. પછી જનરલ અવેરનેસ અને કરંટ અફેર, એટલે કે કરંટ અફેર્સ અને જીકેની વાત કરીશું તો 20 અને 25 એટલે 45 માર્ક્સ તો તમારે આમાંથી, મતલબ કે વાંચીને તમે વાંચશો તો તમને મતલબ કે આમાં કંઈ ગણતરી કરવાની નથી. મેથેમેટિક્સની વાત કરીશું, 55 માર્ક્સનું મેથેમેટિક્સ હશે, બરાબર?
હવે મિત્રો, શરૂઆત ક્યાંથી કરીશું? તો આજે છે પહેલાં 45 માર્ક્સ કવર કરો. પહેલાં 45 માર્ક્સ કવર થયા પછી તમારે મેથેમેટિક્સ તૈયાર કરવાનું, કારણ કે આ જે છે મહત્ત્વનું છે, બરાબર? એટલે આ જે છે 45 માર્ક્સ કવર કર્યા પછી આ મેથેમેટિક્સ 25 માર્ક્સનું અને જે જનરલ જે છે ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ, એ પણ મિત્રો સહેલું છે, થોડોક સમય માગી લેશે. તમે જેટલી પ્રેક્ટિસ કરશો એની એટલું તમને વધારે મજા આવશે. તો એ પ્રમાણે આપણે થોડા એના વિડીયો પણ બનાવીશું, પરંતુ આપણે શરૂઆત કરીશું જનરલ સાયન્સથી. આવતીકાલે અથવા તો 2 દિવસ પછી ટૂંક સમયમાં આપણે ચાલુ કરીશું. આવતીકાલે શાયદ જો સમય મળશે તો એ પ્રમાણે આપણે જનરલ સાયન્સના જે વિડીયો છે અપલોડ ચાલુ કરી દઈશું, એટલે કે તમને કામ આવે તો એ પ્રમાણે આપણે ચાલુ ટૂંક સમયમાં કરી દઈશું. મેથેમેટિક્સનો સિલેબસ જે તમે અહીં જોઈ શકો છો, કયો કયો આવશે. એમાં નંબર સિસ્ટમ છે, પછી ડેસિમલ હશે, ફ્રેક્શન હશે, લસા, ગુસા, રેશિયો અને પ્રપોર્શનલ એટલે કે ગુણોત્તરને પ્રમાણ. એટલે સાવ મિત્રો સહેલું છે, એટલે હાર્ડ પ્રશ્નો પણ થોડીક એમાં પ્રેક્ટિસ તમારે હોવી જોઈએ. પર્સન્ટેજ, નફો ખોટ, બરાબર, ટાઈમ અને વર્ક, ટાઈમ અને ડિસ્ટન્સ, સિમ્પલ અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ એટલે જે ચક્રવૃદ્ધિ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, પ્રોફિટ અને લોસ, નફો ખોટ, એલિજેબ્રા, જીઓમેટ્રિક, ટ્રિગોનોમેટ્રિક, પછી એલિમેન્ટરી સ્ટેટિક્સ, સ્ક્વેર રૂટ એટલે કે વર્ગ અને વર્ગમૂળ, એજ કેલ્ક્યુલેશન, ઉંમર આધારિત દાખલા, કેલેન્ડર હશે, ક્લોક એટલે કે ઘડિયાળના પાઇપ અને સિસ્ટર્ન્સ, બરાબર, એટલે પાઇપને લગતા દાખલાઓ હશે. એના પછી જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગની વાત કરીશું. એનાલોજીક હશે, આલ્ફાબેટિકલ જે નંબર સિરીઝો હશે, કોડિંગ ડીકોડિંગ હશે, મેથેમેટિકલ ઓપરેશન હશે, રિલેશન સાયલોજી હશે, પછી જમ્બલિંગ હશે, વેન ડાયાગ્રામ હશે, ડેટા ઇન્ટરપ્રિટેશન હશે, એના પછી કન્ક્લુઝન હશે, ડિસિઝન મેકિંગ હશે, બરાબર. તો આ ટાઈપનું અહીં આપેલા છે જે તમામે તમામ. તો એ પ્રમાણે આપણે એના પણ વિડીયો પછી થોડા ટાઈમ પછી બનાવીશું, પરંતુ પહેલાં આપણે જે 45 માર્ક્સ છે એ કમ્પ્લીટ કરવાના છે. એના પછી આપણે મેથેમેટિક્સમાં જનરલ સાયન્સની વાત કરીશું તો syllabus under this shall cover physics, chemistry અને લાઈફ સ્ટાઇલ, એટલે કે તમારો જે 10મા પાસનું જે ફિઝિક્સ હશે, કેમિસ્ટ્રી છે અને લાઈફ સાયન્સ એટલે કે જનરલ આપણે જે સાયન્સનું વર્તમાન, મતલબ કે જે આપણી જિંદગીમાં રોજબરોજની માં જે સાયન્સનો ઉપયોગ કરીએ તો એ લાઈફ સાયન્સ અને ફિઝિક્સ અને કેમેસ્ટ્રી, તો આ ટાઈપનું હશે, એ સીબીએસઈ લેવલનું હશે, બરાબર. તો એ પ્રમાણે આપણે તમને વિડીયો દ્વારા તમને પ્રોવાઈડ કરાવીશું. પછી જનરલ અવેરનેસ જીકેમાં, એમાં સાયન્સ, બરાબર, ટેકનોલોજી છે, સ્પોર્ટ્સ છે, કલ્ચર છે, પર્સનાલિટીઝ, ઇકોનોમિક્સ છે, પોલિટી છે અને and other subject or important, બરાબર. એટલે એ જીકે મતલબ કે ગમે ત્યાંથી પૂછી શકે, એવું ચોક્કસ નથી કે કહ્યું કે અહીંથી જ તમને પૂછાશે. એટલે જીકે એટલે તમારે વર્લ્ડ અને ભારત ને ગુજરાત ને તમામે તમામ વર્લ્ડ લેવલનું, બરાબર. હવે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટની વાત કરીશું તો મેલ અને ફિમેલ કેન્ડિડેટ માટે તો should be able to lift, એટલે કે તમારે લિફ્ટ કરવાનું છે, ઊંચકવાનું છે, કેરી 35 કિલો વજન ઉંચકવાનું છે 100 મીટર અને 2 મિનિટ, બરાબર. 2 મિનિટની અંદર તમારે 35 કિલો વજન જે છે 2 મિનિટમાં જે 100 મીટર હશે એ એની અંદર પૂરું કરવાનું છે. 2 મિનિટની અંદર તમારે 35 કિલો વજન ઉપાડી અને જે 2 મિનિટમાં 100 મીટર અંતર કાપવાનું છે, બરાબર. તો એ તમારે મહત્ત્વનું છે સમય, 2 મિનિટમાં પૂરું કરવાનું છે. વજન 35 કિલો તમારે ઉપાડવાનું છે અને કેટલા મીટર? તો 100 મીટર, બરાબર. એ રીતે. અને પછી should be able to, અને બીજું should be able to run for the distance 1000 metre, મતલબ કે 1 કિલોમીટર, અને ઇન 4 મિનિટ અને 15 સેકન્ડ, એટલે કે તમારે 1 કિલોમીટર 4 મિનિટ અને 15 સેકન્ડમાં પૂરું કરવાનું છે. એટલે કે નોર્મલ જ છે, આટલું દરેક માટે થઈ શકે. ફિમેલ માટે વાત કરીશું તો 20 કિલો વજન તમારે 2 મિનિટમાં 100 મીટર અંતર કાપવાનું છે અને બીજું 1 કિલોમીટર 5 મિનિટ અને 40 સેકન્ડમાં પૂરું કરવાનું છે. તો આ જે છે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ છે, બરાબર. હવે આ ટ્રેક મશીન છે, બરાબર મિત્રો, અહીં આપણે ચર્ચા કરી હતી. અને આ જે છે તમારે વાત કરીએ આપણે જે બ્રિજ માટે, જે બ્રિજ, એના પછી આ ટીઆરડી જે ઉપરનો જે છે ટ્રેન જતી હોય તો જે ઉપરની લાઇટિંગ છે, બરાબર, તો એને ટીઆરડી તરીકે ઓળખવામાં આવે છે. પછી આ સિગ્નલિંગ સિસ્ટમ છે, બરાબર. તો મિત્રો ધોરણ 10 પાસ જે છે એ લોકો ભરી શકશે, આઈટીઆઈવાળા પણ ભરી શકશે મિત્રો. તો આ સુવર્ણ તક છે અને ગુજરાતમાં જ નોકરી કરવા ઈચ્છતા હોય તો ગુજરાતમાં પણ તમે નોકરી તમને એ મળી જશે અને સારી એવી ભરતી પણ છે અને સારો એવો પગાર પણ છે. તો મિત્રો આજે છે તક ગુમાવતાના, આપણે પણ મારાથી જે પણ બનતી મહેનત તમને કરાવીશું. તમામે તમામ સિલેબસ પ્રમાણે આપણે ટાર્ગેટ રાખ્યો છે કે ટૂંક સમયમાં આપણે સિલેબસ પ્રમાણે ટોપિક વાઇઝ વિડીયો બનાવીશું. હવે ઘણા ભસી રહ્યા છે, બરાબર, એમને આપણે સલાહ આપીએ કે મિત્રો તમે ચિંતા ન કરો, તમે તમારું ખુદનું કામ કરતા રહો, બીજા શું કરે છે એનું ધ્યાન ના આપો, બરાબર, પ્રૂફ આપો અને આ આપો. એટલે મિત્રો ખોટું અમે મફતમાં ભણાવીએ છીએ, બરાબર, તો તમને શું પ્રોબ્લેમ છે? એટલે એ મિત્રોને રિક્વેસ્ટ છે કે તમે તમારું કામ કરો, અમને અમારું કામ કરવા દો, બરાબર. તો ચાલો મિત્રો, ફરીથી નેક્સ્ટ વિડીયોમાં મળીશું.